નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજે ચણા વિશે વાત કરવી છે, કેમ કે આ વખતે આપણે ગુજરાતની અંદર ચણાનું બહુ મોટી સંખ્યામાં વાવેતર થયું છે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રો હશે જે નવા હશે, એમાં એ ખાસ કરીને જે ધોરા ચણા છે એના વિશે માહિતી છે અને આપણે જે લાલ ચણા છે એના વિશે. બેની સેમ જ પ્રોસેસ હોય, થોડું ઘણું જ ફેરફાર થાય છે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો હશે એને ધોરા ચણા પહેલી વખત હશે તો એમાં એની ભૂલો કરી હશે તો એને ઉગાવવામાં પણ બહુ રિઝલ્ટ નહીં આવ્યું હોય, કેમ કે ઉગાવો ઓછો થયો હશે. પણ આપણે ઘણા બધા વીડિયો આગળ બનાવ્યા જ્યારથી ચણાનું વાવેતર શરૂ નહોતું થયું એની પહેલાં, અને જે ખેડૂત મિત્રોએ આપણી માહિતી જોઈ હશે એટલે એને પણ સારો ઉગાવો થયો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે અમને સારી માહિતી લાગી અને એ જ પ્રમાણે અમે વાવેતર કર્યું તો અમને સારો એવો ઉગાવો થયો છે અને ચણાની વૃદ્ધિ પણ સારી થાય છે મિત્રો. એટલે ખાસ કહેવાનો મતલબ એ છે કે જો આપણે એવા નાના નાના જે ખેડૂતની માહિતી આપતા હોય એવા નજરે નથી આવતા, પણ જે મોટા મોટા હોય છે કે જે સાચી નહીં પણ ખોટી માહિતી આપતા હોય છે. ઘણા બધા હશે સાચી માહિતી આપે છે, પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી જે આપણે કહીએ છીએ કે વીડિયો આવે છે એમાં ખોટા વધારે છે અને સાચા ઓછા છે. પણ જો મિત્રો આવા એનું કારણ એ છે કે જે સાચા હોય એને આવતા વાર લાગે અને ખોટું છે એ ઝડપમાં આવી જાય છે. કોઈ પણ ખોટી માહિતી હોય તમે સોશિયલ મીડિયામાં નાખો એટલે વધારે વાયરલ થાય, સાચી હોય એ ના થાય. એટલે અને આપણે કીધું જ છે કે સત્યનો હંમેશા વિજય થાય છે. ભવિષ્યની અંદર આપણી માહિતી છે એ ખૂબ સારા અત્યારથી ઘણા બધા જોડાઈ ગયા છે અને આગળ જતા જોડાઈ જશે એવો વિશ્વાસ છે. તમે પણ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું એમ નથી કહેતો કે હું જ સાચી માહિતી આપું છું, પણ ઘણા બધા જે ખેડૂત મિત્રો છે એ પણ સાચી માહિતી આપે છે, જે ખેડૂત મિત્રોની પોતાની ચેનલો છે. એટલે ખાસ કરીને આજે ખાસ મેં વાત કરવી છે કે આપણે ચણાની અંદર પિયત ક્યારે આપવું અને આપણે જે દવા છે સ્પ્રે ક્યારે કરવો અને ખાતર કયું આપવું, તો ખાસ એના માટેનો વીડિયો છે મિત્રો. વીડિયો થોડોક લાંબો છે પણ તમે આખો વીડિયો જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી સમજાઈ જાય. નકર આપણે અત્યારે જે વૈજ્ઞાનિકો ઘણા બધા આમ કહેતા હોય કે જે કૃષિમાં હોય છે ઘણા બધા, આપણે કોઈનું નામ નથી લેતા, કોઈ વિરોધ નથી કરતા, પણ એમ કહેતા હોય આપણે તમે થોડોક ટાઈમ પહેલાં વીડિયો એક વાયરલ થયો હતો કે જેની અંદર ખેડૂતને કોલ આવે છે સર્વે કરવાનો અને કોઈક મહિલા બોલતી હોય છે કે તમે કેનું વાવેતર કર્યું છે, ઢેફાનું કર્યું છે, તો એને ખુદને ખબર નથી કે ઢેફા કોઈ વાવેતર કે કોઈ પાક હોય નહીં. પણ જો આવી રીતના વીડિયો વાયરલ થઈ જાય એટલે એ ખોટું વધારે હાલે અને જે સાચી માહિતી હોય ઓછી હાલે છે. પણ એ વીડિયો પણ ખૂબ વાયરલ થયો અને એમાં પણ ખેડૂતને ઘણું બધું જાણવા જડ્યું એ વિડીયોથી. એટલે ખાસ કરીને મિત્રો, આજે જે ચણાનો વિડીયો છે કે ચણાની અંદર આપણે કીધું કે આગળ કે પિયત કયું આપવું, ખાતર ક્યારે આપવું અને કેટલા દિવસના ચણા થયા તો કઈ માવજત કરવાની, એટલે એના વિશે વિડીયો છે. એટલે આગળ કીધું વિડીયો આખો જોજો તો પૂરી માહિતી તમને સમજાય જાય. હવે મિત્રો, આગળ આપણે ઘણા બધા વિડીયોની અંદર કીધું છે ખેડૂત મિત્રોને કે જે સફેદ ચણા છે એને તમે ઓરવીન કે જે પડું પલારી અને વાવો તો તમને એમાં સારું રિઝલ્ટ મળે છે. અમે ખુદ આપણે કોઈ શું કહેવાય કૃષિમાં કોઈ છે નહીં ક્યાંય, આપણે ખુદ ખેડૂત છે અને આપણે રિઝલ્ટ જોઈએ છે અને પછી જ વિડીયો બનાવીએ છીએ. એટલે ખાસ એ પણ મિત્રો ધ્યાન રાખજો, આપણે કોઈ ડાયરેક્ટ કહે છે કે પગાર આપે છે કે એવું કોઈ છે નહીં, આપણે ખુદને રિઝલ્ટ લાગે એટલે ખેડૂતને સારી માહિતી પહોંચે એના માટે વિડીયો બનાવીએ છીએ. અને આપણે અનુભવ છે ચણાનો અંદર અને બહોળો અનુભવ છે, ઘણા વર્ષથી ચણા વાવીએ છીએ અને ચણાનો અનુભવ છે, જે ખાસ કરીને મોટા કાબુલી સફેદ ચણા આવે છે એ, અને જે આપણે નાના કહે છે કે સફેદ નાના ચણા આવે છે એ. તો મિત્રો, આ ચણા છે એ તમે પલાળીને વાવો તો તમને એમાં સારું રિઝલ્ટ આવે છે. અને ઓરવીને કદાચ જે કહે છે કે ઓરવીને વાવો તો પણ રિઝલ્ટ આવે, અને જે આપણે કહીએ છીએ કોરામાં વાવી અને ડાયરેક્ટ પાણી દઈએ તો એમાં ઉગાવવામાં થોડુંક વધારે તકલીફ થાય છે. ઉગાવવાનું કઈ તકલીફ થાય છે મિત્રો? તો ચણાની અંદર આપણે જ્યારે કોઈ પણ ખેતર હોય, લેવલ ના હોય અને જે ઢાળિયાવાળા હોય એમાં સારી રીતના ઉગે છે, પણ જે પાણી ભરાતું હોય ત્યાં ઉગાવવામાં થોડીક તકલીફ રહે છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો હશે, આપણો વિડીયો જોયો એને બધે ખ્યાલ હશે. હવે આગળ વાત કરીએ તો મિત્રો, ફ્લાવરિંગ હોય ત્યારે ચણાની અંદર પાણી આપવું નહીં, એ ખાસ મિત્રો ધ્યાન રાખજો. અને આગળ હજી કહી દઉં કે ચણાની અંદર યુરિયાનો ઉપયોગ ના કરવો બને તો. યુરિયાના ઉપયોગથી કોઈ પણ ચણાને ફાયદો થતો નથી, આપણો જાતનો અનુભવ છે. અને આપણે તો યુરિયા નાખતા જ નથી, પણ કોઈ પણ પાકની અંદર યુરિયા નાખો નહીં તો બધે કરતાં બેસ્ટ. પણ જો યુરિયા ચણાની અંદર જાતનું કોઈ જાતનું કે ફાયદો થતો જ નથી. એનું કારણ એ છે કે ચણાની અંદર યુરિયા નાખો તમે તો વર્ધી પકડવા માંડે છે અને ફ્લાવરિંગ આવતું નથી. આપણે ઘણા બધા ખેડૂત મિત્રોએ નાખ્યું અને એનું રિઝલ્ટ જોયું છે. એટલે યુરિયા કોઈ જાતનો ફાયદો કરતું નથી. હા, એની સામે તમારે જ્યારે ચણા છે એ 25થી 30 દિવસના થયા હોય ત્યારે તમારે ઝીંક અને સલ્ફેટ, આ કોઈ પણ કંપની સારી ઓર્ગેનિક બનાવતી હોય અથવા કોઈ પણ કંપની હોય કે જે તમને યોગ્ય લાગતી હોય એનું ઝીંક અને સલ્ફેટ આ બે વસ્તુનું મિક્સ કરી અને તમે એની અંદર જે આ ખાતર છે એ નાખી શકો છો. અને મિત્રો, દવાની વાત કરીએ તો દવાની કઈ ચણાની અંદર છાંટવાની, તો આમ તો ચણાની અંદર આપણે જોઈએ છે કે ચણાની અંદર કોઈ જાતની દવાની લગભગ જરૂર પડતી નથી, કે જે જ્યારે દોડવા જ્યારે આપણે કહીએ છીએ કે કોક કોક ઈર આવે છે ત્યારે એકાદો સ્પ્રે કરવાનો, એ જ્યારે આપણે પોપટા બંધાઈ જાય, દાણો બંધાઈ જાય અને પછી આવતી હોય ત્યારે કરો તો એનું કારણ એ છે કે ચણાની વર્ધી તો ગમે એ પડા હોય એમાં વર્ધી તો વધી જ જાય છે ચણાની, એ પણ આપણે અનુભવ કર્યો છે કે વધારે કોઈ મોસમ લીધી હોય અને ચણા જો વર્ધી ના કરતા હોય તો એ કોઈ પણ વર્ધીની દવાઓ આવે છે, ઘણી બધી સારી ઓર્ગેનિક દવાઓ આવે છે, એટલે આપણે પણ એના વિડીયો મૂક્યા છે. તો વર્ધીની દવાઓનો એક સ્પ્રે કરવાનો અને ત્યારબાદ એવું લાગે તો ફ્લાવરિંગ માટે ઓર્ગેનિક આપણું દૂધ અને ગોળ કે એનો સ્પ્રે કરવાનો, જેથી કરીને ફ્લાવરિંગ છે ખરતું નથી, અટકી જાય છે. અને ખાસ આગળ કીધું કે ફ્લાવરિંગ વખતે પાણી આપવાનું નહીં. જ્યારે ચણા વવાય ત્યારે પહેલું પાણી આપ્યું, ત્યારબાદ ચણાને આપવાનું જ નથી. 25થી 30 દિવસે એક પાણી આપવાનું અને ત્યારબાદ જ્યારે ફૂલ ફ્લાવરિંગ આવતું હોય ત્યારે નહીં આપવાનું, એના વચલા ગાળામાં ગમે ત્યારે તમે આપી દેવાનું. જે 25 દિવસે આપો એના પછી 2-4 દિવસે પાછું આપવું હોય તો એ ગયમ ઘા કે જે એક પિયત આપ્યું એની બાજુમાં આપી દેવાનું, કે જેથી કરી અને પાછું જ્યારે ફ્લાવરિંગ હોય ત્યારે તમે પિયત આપશો તો ફ્લાવરિંગ ખરી જશે, એ મોટી સમસ્યા છે. એટલે ખાસ ખેડૂત મિત્રો એ પણ ધ્યાન રાખજો. એ મિત્રો, યુરિયા નહીં આપવાનું એનું કારણ એ છે કે ચણાને નાઇટ્રોજનની જરૂર લગભગ પડતી નથી મારા અંદાજ પ્રમાણે. બાકી તો આપણે વિડીયો જોઈ લઈએ અને ખેડૂત ખેડૂતની રીતના માહિતી લેતા હોય અને નાખે અને કદાચ નુકસાન આવે તો કંઈ શક્ય નહીં, ખબર નહીં. પણ જો ખેડૂતો કાયદેસર રીતના વાવેતર કરેલું હોય તો યુરિયાની જરૂર પડતી નથી મિત્રો. યુરિયા જે આપણે કહીએ છીએ કે જે ચણાની અંદર ગાંઠો હોય છે, કે જે ચણા 21 દિવસના થાય પછી જ વર્ધી પકડવાનું ચાલુ કરે, કે જે 21 દિવસના થઈ ત્યારબાદ નાઇટ્રોજનની જે ગાંઠો હોય છે એ લેવાનું કામ કરે છે. એટલે ફૂટો અને આપણે કહીએ કે જે ચણાની વર્ધી છે 21 દિવસ પછી જ કાયદેસરની ચાલુ થાય છે. ત્યાં સુધી એમ થાય કે આ વધતા નથી ચણા. પણ એ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો. બાકી તો એક ઈળ આવે અને પડામાં આપણે ચક્કર મારીએ અને કહીએ કે હાલો એગરાવાળા આગળ પહોંચી જાય કે ઈળ આવી છે, પણ એટલી ઈડથી કોઈ ચણાની અંદર થાય નહીં, કુદરતી રીતના હોય વર્ધી રોકે. કેમ કે ઈડ થોડું ઘણું ખાય તો ફૂટો વધારે થાય. આ બધું કુદરતી રીતના હોય છે મગફળીની અંદર, ચણાની અંદર, પણ કોઈ પણ પાકની અંદર. અને એમ ઘણા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન હોય કે બગલા છે એટલે ઈડ આવે. બગલા એમ ના આવતી હોય. બગલા જે પિયત આપતા હોય ત્યારે જે જમીન ફાટેલી હોય એની અંદર જે આપણે નાની નાની જીવાતો હોય એ ખાવા બગલા આટા મારતા હોય, ચણાની ઈયળો ખાવા ના મારતા હોય. એ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો. આ ચોખવટ કોઈ વિડીયોમાં નહીં કરે, પણ હું ખુલ્લે આમ કહી દઉં છું, કેમ કે આપણે ખેડૂતના દીકરા છે અને સાચી માહિતી ખેડૂત સુધી પહોંચે એ હેતુ છે. એટલે માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, કે જેથી કરી અને અમને એમ થાય કે ના, આપણી માહિતી છે ઘણા બધા ખેડૂત મિત્રો જોઈ છે. એટલે ખાસ મિત્રો એના માટેનો જ આ વિડીયો હતો કે જેથી કરી અને ખોટા ખર્ચ ખેડૂતને ના થાય. બાકી તો આપણે ઝેર કેમિકલોના નાખી નાખીને જમીનો પતાવી દીધી છે, એટલે બહુ ખર્ચ થઈ જાય અને ચણાનું ઉત્પાદન કદાચ ઓછું થાય તો ખેડૂત તૂટે છે. કદાચ ખેડૂતને નુકસાન ના થાય એના માટે આ વિડીયો હતો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરી અને આવા વિડીયો છે તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. અને કોઈ પણ તમારે જો પ્રશ્ન હોય તો આપણું WhatsAppની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે જોઈન્ટ થઈ જાઓ, કે જેથી કરી અને તમને પૂરી માહિતી મળી જાય. કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો મેસેજ કરજો, 24 કલાકની અંદર ગમે ત્યારે. અને મિત્રો, ફ્લાવરિંગ માટેની આપણે એક સારી પ્રોડક્ટ છે, આપણે ખુદ ઉપયોગ કર્યો, જેનો વિડીયો આ બાજુમાં તમે જોઈ શકો છો કે આ વિડીયો પૂરો થાય એટલે તમે એ વિડીયો જોઈ લ્યો, કે જેથી કરીને ફ્લાવરિંગ માટે તમે એ વિડીયોની માહિતી પૂરી એમાં છે. એટલે ખાસ એના માટેના જ આ ચણા માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.